સ્વામિનારાયણ સંપ્રદાય હંમેશા પોતાના સાધુઓના નિવેદનને લઈ અને ચર્ચામાં રહેતો હોય છે, ત્યારે ફરી એકવાર સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુએ પટેલ સમાજ વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં સરધારના નિત્ય સ્વરૂપ દાસ સ્વામી વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. આ અરજીમાં સરધાર સ્વામિનારાયણ મંદિરના સંત નિત્ય સ્વરૂપ દાસજી દ્વારા મહુવામાં યોજાયેલા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પટેલ સમાજ બાબતે વ્યાસપીઠ ઉપરથી વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેણે કહેલું કે સો પટેલિયા ભેગા થાય ત્યારે એક વાળી જેટલી બુદ્ધિ થાય અને સો વાણિયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય, તેવી વિવાદિત વાત સ્વામીએ કરી હતી.
સો પટેલિયા ભેળા થાય ને ત્યારે એક વાળી જેટલી બુદ્ધિ થાય, અને સો વાણિયા ભેગા થાય ને ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. અને ઠક્કર છે બાપ.
તો સ્વામીના આવા નિવેદનથી પટેલ સમાજની લાગણી દુભાઈ હોવાનું લાગતા આ બાબતે સ્વામી સામે કાર્યવાહી કરવા બાબતે બાબુભાઈ ગજેરાએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. બાબુભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાય અમુક આવા સાધુઓના કારણે બદનામ થઈ રહ્યો છે, ત્યારે આવા સ્વામી સામે આકરી કાર્યવાહી થાય તે હેતુથી આ અરજી કરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ બાબુભાઈ નરસિંહભાઈ ગજેરા.
શું ફરિયાદ કરી છે તમે?
મેં ફરિયાદ કરી કે જે નિત્ય સ્વરૂપ સ્વામીએ જે આજે પટેલ સમાજ વિશે ટિપ્પણી કરી છે કે પટેલ સો પટેલિયા ભેગા થાય ત્યારે એક વાળી જેટલી બુદ્ધિ થાય, સો વાણિયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. તો આ પટેલ સમાજની જે ખરેખર એને અવગણના કરી છે અને પટેલ સમાજ જો આ રીતે કરશે તો પટેલ સમાજને બદનામ કરવાના આવા સ્વામિનારાયણના સાધુઓ કરી રહ્યા છે. એના માટે મેં આજે આ સાધુ વિરુદ્ધ ફરિયાદ કરી છે કે કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ જાતિ જ્ઞાતિ હોય, જાતિ વિશેને બોલવાનો અધિકાર હોતો નથી. માટે આવા લોકોને ખરેખર ભગવાધારીઓને બદનામ કરવાવાળાને ઘર ભેગા કરવા જોઈએ. જય સરદાર, જય ઉમા, જય મા ખોડિયાર.